પોરબંદર જિલ્લાને ત્રણ ત્રણ ટોલ નાકા દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી દિવસ રાત લૂંટી રહી છે, પરંતુ સુવિધા આપવાની વાત આવે ત્યારે અખાડા કરે છે. પોરબંદરના બે માળના ઓવરબ્રિજ પાસેથી પસાર થતા સર્વિસ રોડ અત્યંત બિસ્માર બની ગયો છે, કારણ કે વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને ક્યાંક બ્રિજ ઉપરથી પાણી સીધા સર્વિસ રોડ ઉપર જાય છે, જેના કારણે વાહન ચાલકોને ભંગાર સર્વિસ રોડ પરથી પસાર થવામાં મુશ્કેલી વેઠવી પડી રહી છે. માધવાણી કોલેજ સામે તેમજ નરસંગ ટેકરીના ડોક્ટર આંબેડકર નગર વિસ્તારમાં અને ઉદ્યોગનગરના ઘાસ ગોડાઉન નજીક સર્વિસ રોડ પર મસ્ત મોટા ગાબડા પડી ગયા છે અને જેના કારણે વાહન અકસ્માતો થઈ રહ્યા છે. વહેલી તકે નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશોએ આ સર્વિસ રોડનું સમારકામ કરાવવું જોઈએ તેવી માંગ ઉઠી છે.
પોરબંદરની માધવાણી કોલેજથી ડૉક્ટર આંબેડકર નગર સુધીનો રસ્તો કે જેમાં ખાસ કરીને નેશનલ હાઈવે પાસેનો સર્વિસ રોડ છે તે અત્યંત બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને અવર જવરમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવી જ રીતે ઉદ્યોગનગર વિસ્તારમાં પણ આશાપુરા કોર્નરથી રોકડિયા હનુમાન સુધીનો સર્વિસ રોડ છે એ પણ ભંગાર હાલતમાં ફેરવાઈ ગયો છે. દર વર્ષે ચોમાસા દરમિયાન આ સર્વિસ રોડ છે તેની હાલત બિસ્માર અને બદતર બનતી જાય છે, જેના કારણે આ વિસ્તારમાં રહેતા લોકોને ઉપરાંત સાંદીપની પાસે કોર્ટ સહિત અલગ અલગ સરકારી કચેરીઓ આવેલી છે, ત્યાં જતા લોકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીએ તાત્કાલિક ધોરણે આ સર્વિસ રોડનું સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.